કુશળ વણાટ કામગીરી બદલ શ્રી પંકજભાઈ ડી મકવાણા તેમજ તેમના પત્ની બંનેને દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. સ્નેહ સંબંધનું સંભારણું એટલે શાળધર વસ્ત્ર સંસાર લીંબડી ચોરાણિયાની સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા શુભેચ્છા મુલાકાત. સાળધર એક વણાટની પરંપરા છે, જ્યાં વણકરો દ્વારા થતા અનેક હાથ વણાટ ઉત્પાદનો થાય છે. સાળધરમાં પ્રબુદ્ધ વણકરો પોતાની વારસાગત વણકર કલાનું પ્રત્યક્ષ પ્રદર્શન દ્વારા ઓળખ આપે છે. અહીં હાથસળ અને હસ્તકલાનો સંયુક્ત સંગમ કરી ગરવી ગુર્જરી ગુજરાત સરકારનો અદ્ભુત શોરૂમ પણ આવેલો છે. સાળધરમાં ગુજરાત અને ઝાલાવાડા જિલ્લાના પ્રખ્યાત ભાતીગળ હાથ વણાટ, રેશમી પટોળા, સ્ટોલ, પકોડા, ડ્રેસ મટીરિયલ તેમજ ઓલ હેન્ડલૂમ પ્રોડક્ટ ઉપલબ્ધ છે. તેનો ભવ્ય શોરૂમ સાળધર મુપો ચોરાણિયા, અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે રોડ ખાતે આવેલો છે. આના સંચાલક શ્રી પંકજભાઈ ડી મકવાણા છે તેમજ બંને પતિ પત્ની દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ સાળધરની તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવારના રોજ સવારે અગિયારથી બે કલાકે તેમના શોરૂમની સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સદસ્યો શ્રી ખુશાલભાઈ બી પરમાર લીંબડી, શ્રી મગનલાલજી ડાભી ગાંધીનગર અને રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા દ્વારા શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી અને તેમની સંસ્થા દ્વારા ફૂલછડી તેમજ શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર પણ પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા બંને દંપતીઓનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ટ્રોફી તેમજ સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લે શાળધરામાં ચાલતા પ્રવૃત્તિઓ નિહાળી છે. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એક મકવાણા, નંદાસણ.
બસ, હવે હવે છે ને એને ફેરવવાનો છે કેમેરામાં ધીમે ધીમે.
આગળ હેડવાનું, આગળ હેડવાનું, આગળ જતા રહો. આમ આગળ જતા રહો માજી.
પણ એની સાથે તમારે ચાલવું તમને ચાલવું.
સાહેબ, આપણે પાછળ જાઓ.
હવે આમ ફેરવી દે એટલે આ કુટીર આવે. આ આવે કુટીર લઈ લઈએ આપણે. પછી આ ઝાડવાની આ બધી. આવો સાહેબ, અંદર આવો. અને વંચાણ આવવું જોઈએ બધું.
અહીંથી અહીંથી.
બરોબર છે.
અત્યારે શૂટિંગ લેવું
લાવો લાવો.
આમાં નથી આવ્યા અત્યારે
હમ. આમાં થોડું.
જો આમ લે ને એટલે આખું આવે.
આખું આવું.
આમ લે એટલે બધું આખું આવે. આમ જો જો આવી ગયું ને આખું આખું આવ્યું ને, એટલે આમાં આખું આવે.
તમે લો ને, તમે લો, તમે લો ને. શું કરું? રવિ તો વહી ગયા છે. આમ બોલાવો દર્શનમાં. પીસ છે મેં મારા શો માટે બનાવડાવ્યો સ્પેશિયલ.
અરે આમાં
આખો આટલો પીસ બાવીસ હજાર રૂપિયાનો મેં મારો કચ્છમાં કરાવડાવ્યો.
એટલે આ કઈ કેમિકલ છે.
હા, મડ મડ એટલે ત્યાંની માટી છે, કચ્છની એક માટી છે, બરોબર?
હા હા હા.
વિજિતના વિજિતના
આપણે કેમ પીઓપી હોય છે, એની એક માટી છે અને એની ઉપર એને આભલાનું વર્ક કરેલું.
હા હા હા. હા, આપણા.
મૂળ કચ્છની અંદર હેરિટેજ કળાઓ એટલી બધી છે સાહેબ કે આખું કચ્છ છે ને એ કળાને ઉપર જ જીવી રહ્યું.
મજબૂત છે. હા હા.
કાકા.
ઘરે ઘરે ગામડે ગામડે તમે જાઓ ને, અહીંયા નવા નવા પ્રકારના બધા હુનરો છે.
હા. નરેન્દ્ર મોદી આ બધું એને વધારે હાઈલાઇટ કરી, વધારે લાવે, બાકી ચાલતું તો હોય પણ કે.
હા, એને પ્રોમોટ. આ ઘડિયાળ છે સ્ટોન ઉપર, ખંભાતની અકીક છે, ખંભાતની અકીક કરતા છે, અકીક છે પથ્થર, અકીક પથ્થર આવે ને જે સ્ટોન બને, આપણે નંગ બને છે, એના અકીકના પથ્થર ઉપર એને આ ઘડિયાળ બનાવેલી.
હા હા હા. હા, પથ્થર પથ્થર, હા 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 હા. હા,
આ તો તૈયાર મળે, આ તો તૈયાર મળે.
એ તો મળે છે.
હા હા, એ બને.
એ આ આ મોડેલ બનાવ્યું કારખાનું.
મળે છે. શું કે કે નથી ઘોડા, નથી તોપું, નથી તલવારોની ખાન, નથી દસ તોલોની હાન, આયા કનો સંગ સાબદો કર્યો છે.
હમ.
કેવો સાબદો કર્યો પંકજભાઈ? કે કંકણ કંકણ પાળ બંધાવો, મોટા મોટા ગઢ ચણાવો, ટીપે ટીપે સરોવર ભરાય, સલામતી ઊભી થાય, આયા કન સંગ શાળા ઘરમાં સાબદો કર્યો છે.
સારું. હમ.
હાથશાળ પરિષદ વિશેની અમે મુલાકાત લીધી, તો તમારે એની સ્થાપના ક્યારે કરી અને ત્યાર પછી એ પરિષદની અંદર કેવી રીતનું માહોલથી તમે ચલાવી રહ્યા છો એનું દર્શકોને માહિતી આપશો.
નમસ્કાર. શાળઘર એક વણાટની પરંપરા છે. શાળઘર લીંબડી પાસે ચોરણિયા સ્થિત national highway, Ahmedabad Rajkot national highway touch આ શાળઘરની સ્થાપના કરવામાં આવેલ છે. શાળઘર એટલા માટે કે શાળ એટલે વણકરની લૂમ્સ, શાળ, અને ઘર એટલે એનું હાઉસ, એટલે એનું મકાન. એટલે વણકરોનું વણકરોની શાળની અંદર એનું ઘર, એટલે શાળઘર નામ આપવાનું કારણ આ છે. શાળઘરનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાના, ઝાલાવાડ જિલ્લાના જે વણકરો છે એ વણકરોને એક જ છત્રછાયા નીચે લાવી એમની પોતાની ઓળખ, પોતાના વણાટ કલાની ઓળખ ઊભી કરવા માટે આ એક શાળઘરની સ્થાપના કરવામાં આવી છે. સાથે સાથે આ જિલ્લાના વણકરોને એક છત્રછાયા નીચે કામ કરવા માટે વર્કશેડની પણ અમે એ લોકોને સગવડ કરી આપી છે. એ લોકોના રહેણાંક માટે, કારીગરોના રહેણાંક માટે અમે અહીંયા એ લોકોને રહેવા માટે મકાન આપ્યું છે. એનો કોઈ પણ ચાર્જ અમે વસૂલતા નથી. અહીંના વીજળીનું પણ બિલ અમે એમની પાસેથી નથી લેતા. પાણીની પણ વ્યવસ્થા છે. પછી જે કાંઈ વણકરો અહીંયા કામ કરે છે એ લોકોને અમે કાચો માલ આપી અને એ લોકોની પાસેથી અમે તૈયાર પ્રોડક્શન બનાવડાવીએ અને માર્કેટ અનુસાર ડિઝાઇન આપી અને અમે એ લોકોની પાસે ઉત્પાદન કરી અને અહીંયા જ અમારા કેમ્પસની અંદર અમે અમારા પોતાના શોરૂમની અંદર અમે એનું વેચાણ કરીએ છીએ. આ વેચાણના માધ્યમથી જે કાંઈ નફો મળે છે અમને, જે કાંઈ એની આવક ઊભી થાય છે, એ આવકના માધ્યમથી અમે આ શાળઘરની એક મેન્ટેનન્સ કરીએ છીએ, વણકરોને પ્રોત્સાહિત કરીએ છીએ, વણકરોના દીકરા દીકરીઓને એને અભ્યાસ માટે પણ અમે મદદરૂપ કરીએ છીએ. એ સિવાય વણકરોને માર્કેટિંગ માટે પણ અમે અહીંયા નાના મોટા ઇનોવેશન પ્રોગ્રામ કરીએ છીએ. નેશનલ હેન્ડલૂમ દિવસના દિવસે દરેક વણકરોને બોલાવી એક કાર્યક્રમ પણ અહીંયા આ કેમ્પસની અંદર રાખવામાં આવે છે. તદુપરાંત નાના મોટા કાર્યક્રમો વણકરોને અહીંયા અમે બોલાવીને એમને એક કાર્યક્રમોની અંદર ભાગ લેવા માટે બોલાવી અને મોટિવેશન પણ આપીએ છીએ.
આંબેડકર એવોર્ડ, સંત કબીર એવોર્ડ, આ બધા એવોર્ડો મળતા હોય છે. એ એવોર્ડો ગુજરાત સરકારના નાના નાના એવોર્ડો છે. આજે તમે સુરેન્દ્રનગર જિલ્લાની આજે અમે મુલાકાત આવ્યા તો તમને આટલું ભારત સરકારનો રાષ્ટ્રપતિનો એવોર્ડ મળ્યો એટલે અમને ચેનલ ન્યૂઝવાળા અમને ઘણો બધો આનંદ થયો. આજે તમારી રૂબરૂ મુલાકાત લીધી. તો સાહેબ, આ એના આ એવોર્ડ વિશે આજે આપણા દર્શકોને શું માહિતી આપવા માંગો છો?
જી નમસ્કાર. હું એક પારંપરિક વણકર છું. વિવિંગ કરવું, વણાટ કરવું એ મારા ખાનદાનીમાં છે, પરંપરાગત હું આ કામ કરું છું. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર વધીને ત્રણેક હજાર પરિવારો, વણકર પરિવારો આ રેશમ પટોળાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ વ્યવસાય થકી વણકરોને એમનું ગુજરાન ચલાવવા માટે એક મદદરૂપ થઈ રહ્યો છે વ્યવસાય. પોતાના આ વ્યવસાય ઉપર પોતાનું જીવન નિર્વાહ ચાલી રહ્યો છે. આ ક્ષેત્રની અંદર હું છેલ્લા પાંત્રીસેક વર્ષથી કામ કરું છું. દરેક વણકરોના ઘેર ઘેર જઈને એ લોકોના મૂળ સમસ્યાઓ છે, જેવા કે કાચો માલ છે, માર્કેટિંગ છે, નવો ડિઝાઇનો છે, નવા કલરો છે. આ તમામ સમસ્યાઓ જે એમની છે કે જે એમની પાસે એનું નોલેજ નથી પણ હોતું. ગ્રામ્ય કક્ષાના વ્યુઅર્સ હોય છે, કારીગરો હોય છે, એ લોકો પોતે એવું સમજતા હોય છે કે વણકર એટલે પટોળા વણવા એટલે પટોળું જ, પટોળાની ડિઝાઇનોમાં કશું ઇનોવેશન ડેવલપિંગ નથી હોતું, કોઈ કલર મોડિફિકેશન નથી થતા, ડિઝાઇનો નથી થતી, માર્કેટને અનુસાર લોકોને જે શું જોઈએ છે એની પણ એમ લોકોને ખબર નથી હોતી. તો એ લોકોને વણકરોને અમે માહિતગાર કરી ઘેર ઘેર જઈને વણકરોને અમે આ રીતે પ્રોત્સાહિત કર્યા. આ જિલ્લાની અંદર વણકરોને કાચો માલ ક્યાંથી લાવે, એ લોકોને માર્કેટિંગ શું છે, ક્યાં વેચવું એનો પણ ખ્યાલ નહોતો. એ બધા વણકરોને અમે એક છત્રછાયા નીચે લાવીને એક અમે લીંબડી પાસે ચોરણિયા ગામ, જ્યાં અમે એક સાળઘર નામની એક નોન રજિસ્ટર્ડ સંસ્થા કરી અને આ વણકરોને અમે એક છત્રછાયા નીચે લાવી અને એક જ જગ્યાએ અમે એ લોકોને રોજગારી આપવા માટેના પ્રયત્ન કર્યા. આ ક્ષેત્રમાં આટલા સમય પછી મેં રાષ્ટ્રીય કક્ષાએ સરકારમાં પણ ઘણા બધા કામો કર્યા, સરકારના યોજનાઓની અંદર પણ માહિતગાર કર્યા વણકરોને. હું પણ પોતે એની અંદર સારામાં સારું શ્રેષ્ઠ પટોળું કેમ બને એવો પ્રયત્નો કરી અને મેં રાષ્ટ્રીય કક્ષાએ એક લાખ પચાસ હજાર સુધીનું પટોળું બનાવી અને રાષ્ટ્રીય એવોર્ડ સુધી હું મારું સેમ્પલો ગયા અને મારા સેમ્પલો સિલેક્ટ થયા અને મને રાષ્ટ્રીય એવોર્ડ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી રાષ્ટ્રપતિના હસ્તે મને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે.
સાહેબ, આજે લગભગ રાષ્ટ્રપતિ એવોર્ડ એ તો બહુ ઉત્તમ વસ્તુ કહેવાય, પણ એ સિવાય ગુજરાત સરકાર તરફથી આપને કોઈ એવોર્ડ મળવા? હું રિપોર્ટર ભીખાભાઈ મકવાણા. બેનશ્રી, રાષ્ટ્રપતિ દ્વારા આપશ્રીને એવોર્ડ આપવામાં આવ્યો એ સમાજ માટે બહુ આનંદની વાત છે. એ બાબતે અમે સમાજ સમક્ષ આપને પ્રશ્નોત્તરી કરવા માંગીએ છીએ. તો બેન, આપનું પૂરું નામ, ગામ અને સરનામું બતાવશો.
મારું નામ માધુરીબેન પંકજભાઈ મકવાણા છે. મારું ગામ જોરાવરનગર છે. વણકર સમાજની વાડી પાસે છે.
બેનશ્રી, આપણે પટોળા વણાટ કામ માટે શીખ્યા, ક્યારે શીખ્યા?
ઓગણીસો ને નેવુંથી શીખી છું હું. પહેલાં નહોતું આવડતું. ઓગણીસો નેવું પછી શીખવાનું ચાલુ કર્યું.
તમારો નેશનલ એવોર્ડ ક્યારે મળ્યો?
બે હજાર નવ દસમાં અને ફંક્શન બે હજાર બારમાં હતું.
બરાબર. એવોર્ડ મળવાનું ખાસ શું કારણ?
એવોર્ડ મળવાનું ખાસ કારણ તો એ કે મહિલાઓમાં આ કામમાં પહેલાં નહોતી જોડાયેલી અને મને એવું લાગ્યું કે મારા હસબન્ડ આ કામ કરે છે તો લાવો હું પણ એ કામમાં જોડાઉં, અને એમ કરતાં કરતાં હું શીખીને મારાથી પટોળું બેસ્ટ બન્યું અને નેશનલ એવોર્ડમાં અમે રજૂ કર્યું તો પરિણામ રૂપે મને મળ્યું.
તમે તમારા પટોળા વણાટ કામ માટે હાલમાં શું શું જરૂરિયાતો જણાય છે?
અમારા કારીગર લોકોને જે જરૂરિયાત હોય કે વણાટકામ માટે હાથસાળ જોઈએ કે બોબિન ભરવા માટે રેંટિયો જોઈએ, એ કાચો માલ જોઈએ, રો મટીરિયલ પણ લાવવું પડે, એ પહેલાં અમે પૂરું પાડીએ છીએ.
કાચું
આ વ્યવસાય આગળ લાવવા માટે આપે તમે વણકરોને શું શું ઉપયોગી થશો?
અમે આજુબાજુના ગામડાઓમાં જઈએ, વણકર લોકોના અમે મકાન જોઈએ કે ભાઈ જે લોકોને મકાનની વ્યવસ્થિત સુવિધા નથી એ લોકોને અમે અમારા કેમ્પસમાં રહેવાની ફ્રી મકાન આપીએ છીએ. લાઇટ નથી લાઇટ બિલ નથી લેતા અને એ લોકોને અમે રહેવાની એવી સગવડ પૂરી પાડીએ છીએ.
આ રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યા પછી આપણા સમાજની અંદર અને આપણા કુટુંબ પરિવારમાં તમને જે એવોર્ડ મળ્યો એનો કેટલો આનંદ સમાજમાં રહ્યો?
એ તો બધાને ખૂબ જ, મારા પરિવારમાં, મારી સમાજમાં બધાને ખૂબ જ આનંદ થયો છે. અમારા વણકર સમાજની જે ભવન છે એમાં અમારું સન્માન પણ કર્યું હતું. જ્યારે અમને એવોર્ડ મળ્યો ત્યારે અમારા સમાજમાં અમારું સન્માન પણ કર્યું હતું, એટલે ખૂબ જ આનંદિત છે.
ખૂબ ખૂબ આનંદ, અભિનંદન.
Thank you.
માનનીય બળવંતસિંહ રાજપૂત, ઉદ્યોગ મંત્રી જગદીશ પંચાલ સાહેબ, અન્ય મંત્રીઓના દ્વારા રાજ્ય સરકારે પણ મને રાજ્ય રાજ્ય કક્ષાએ પણ એવોર્ડ પ્રાપ્ત થયો છે. અન્ય એવોર્ડમાં હરિયાણા સ્ટેટના રાજ્યપાલના મને લગભગ ત્રણેક એવોર્ડ મને ત્યાંથી મળ્યા છે. દિલ્હી સરકારમાંથી પણ મળ્યા છે. દિલ્હી મેટ્રોમાં પણ મેં કામ કરેલું છે. સૌથી પહેલાં દિલ્હીના મેટ્રો સ્ટેશન બન્યું એની અંદર મેં મારો સેમ્પલો રજૂ કરી અને દિલ્હી મેટ્રો ની અંદર મને શીલાજી શીલા દીક્ષિતજીએ મને આમંત્રણ આપ્યું હતું અને શીલા દીક્ષિતના કહેવા મુજબ મેં ત્યાં એક રાષ્ટ્રીય કક્ષાએ ગેલેરી બની, એ ગેલેરીની અંદર મેં મારું સેમ્પલ રજૂ કર્યું છે. ત્યાં પણ અત્યારે હાલ તબક્કે ત્યાં મારું સેમ્પલ જીવંત છે. તો સરકારમાં પણ આ રીતે બધા કામ કરી અને મને આવા બધા ક્ષેત્રની અંદર કામ કરવા બદલ મને રાષ્ટ્ર મને રાષ્ટ્રીય કક્ષાએ પણ એવોર્ડ મળ્યો, રાજ્ય કક્ષાએ પણ મળ્યો, અન્ય રાજ્યોમાંથી પણ એવોર્ડ મળ્યા. કલાનિધિ, કલાશ્રી, કલામણી જેવા મને અનેક એવોર્ડો પ્રાપ્ત થયા છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, અમારે સ્ટુડિયોમાં માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ. ધન્યવાદ.